હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અમે બે વર્ષથી જે ડુંગળીનું બી વેચવી છે ને અમારું બી લોકો ખૂબ વાવે છે. ઘણા બધા ખેડૂતો વાવ્યું, એટલા બધા ખુશ છે, કારણ કે ઉગાવો સારો, ક્વોલિટી સારી. જે પંચગંગા સરદાર અને પંચગંગા સુપર જે બિયારણ આવે એ જ દડાનું અમે બિયારણ બનાવીએ છીએ, માર્કેટમાં વેચીએ છીએ. બે વર્ષથી વેચીએ છીએ, તો ઘણા બધા ખેડૂએ અમારું બિયારણ વાવ્યું છે. એની ક્વોલિટી, એની સાઇઝ, એની ક્લિયરિટી એટલી મસ્ત બને છે કે તમે એની વાત જવા દો. ઉગાવો સો એ સો ટકા આવે છે. આ અમારું બિયારણની આ ક્વોલિટી છે અમારી આ બિયારણની. અને અમે બે પાંચ દિવસ પહેલાં અમે જે ઉગાવા માટે નાખ્યું હતું, હું તમને બતાવું કે આનો ઉગાવો તમે જુઓ, સો એ સો ટકા, એક દાણો ફેલ નહીં, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ઉગાવો આવી જાય છે. તો એટલો સરસ ઉગાવો, એટલી સારી ક્વોલિટી અને ચોમાસા વાતાવરણમાં સૌથી બેસ્ટ જે ઘાવરિયું કહેવાય છે, ચોમાસા વાતાવરણની અંદર થાય. ચોમાસામાં પંદર દિવસ જૂન મહિનાથી માંડીને તે ઠેઠ ઓગસ્ટ મહિના લગી જે વવાય એ આ ઘાવરિયું વેરાયટી એટલી મસ્ત વેરાયટી છે અને બહુ વ્યાજબી ભાવમાં અમે આપીએ છીએ. તો અમારી જસદણ જે દુકાન છે, અમારું ગુજરાત કૃષિ મોલ જે લાતી પ્લોટની અંદર આવેલી છે, ત્યાં આ બિયારણ મળે છે. ખૂબ સારી ક્વોલિટી છે. તો કોઈ પણ જોઈતી હોય તો અમારી જે જસદણ દુકાન છે લાતી પ્લોટ, ત્યાં સંપર્ક કરજો. વ્યાજબી ભાવમાં સારી ક્વોલિટી, સોએ સો ટકા ઉગાવો, આવી વેરાયટીઓ અમે માર્કેટમાં અત્યારે આપીએ છીએ. ઘણા બધા ખેડૂત લઈ ગયા છે, ઘણા બધા ખેડૂત ઓનલાઈન પણ મગાવે છે અને ઘણું બધું અમારું આ માર્કેટની અંદર આનું વેચાણ થાય છે. ગયા ગઈ સાલ પણ અમે બસો મણ આ બિયારણ વેચ્યું હતું, કોઈ એક સિંગલ ફરિયાદ નહોતી. તો આવી ક્વોલિટી અમે માર્કેટમાં આપીએ છીએ. આ અમારું આ બિયારણ છે, ખૂબ સારી ક્વોલિટી છે. તો અમારી જસદણ દુકાન લાતી પ્લોટનો સંપર્ક કરજો. અસ્તુ, જય ભારત.